જોડિયા તાલુકાની હુનર શાળામાં નારી વંદન ઉત્સવ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમની ઉજવણી કરાઈ. જીવનમાં શિક્ષણના મહત્વની સાથે દીકરીઓની માસિક સ્વચ્છતા તથા ગુડ ટચ બેડ ટચ વિશે માર્ગદર્શન અપાયું. જામનગરમાં મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત જોડિયા તાલુકાની હુનર શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારી શ્રી પૂજાબેન ડોડિયાના માર્ગદર્શન હેઠળ તારીખ 2/8/2025ના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના બાળ લિંગ ગુણોત્તરને સુધારવો, દીકરા દીકરી વચ્ચેના ભેદભાવને અટકાવવો અને દીકરીઓને શિક્ષણ તથા સશક્તિકરણ માટે પ્રોત્સાહિત કરવા સહિતના મુખ્ય હેતુઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઝુંબેશ દ્વારા દીકરીઓને સામાજિક અને આર્થિક રીતે સમૃદ્ધ બનાવવાનો, તેમના અસ્તિત્વ અને સુરક્ષા પર ભાર મૂકવાનો અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીનીઓને સરકારી યોજનાઓ, મહિલાઓ માટે ચાલતા વિવિધ કલ્યાણકારી પ્રકલ્પો અને દીકરીઓના જીવનમાં શિક્ષણના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ધ્યુના જીએસ હેતલબેન ચાવડાએ માસિક સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપ્યું હતું. સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારી રંજનબેને ગુડ ટચ બેડ ટચ વિશે અને કવિતાબેને પોક્સો કાયદા વિશે માહિતી આપી હતી. જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રીમતી ચંદ્રિકાબેને બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના ઉદ્દેશ્યો, લક્ષ્યાંકો અને કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા થઈ રહેલા પ્રયાસો વિશે વિગતવાર જાણકારી આપી હતી. તેમણે દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહન અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમના અંતે હુનર શાળાના આચાર્ય શ્રીમતી કૃષ્ણાબેને પ્રાસંગિક પ્રવચન આપ્યું અને હાજર રહેલી દરેક વિદ્યાર્થીનીઓને હાઇજીન કીટ અને અન્ય માહિતીસભર સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રીમતી ચંદ્રિકાબેન, હુનર શાળાના આચાર્ય શ્રીમતી કૃષ્ણાબા, ચૈતન્ય ચેરિટેબલ ટ્રસ્ટના ડાયરેક્ટર હિતેશભાઈ, હુનર શાળાના ટ્રસ્ટી અશોકભાઈ તથા ધ્યુ, ઓએસસી અને વીએમકેના કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.